Savarkundla માં ઓમકાર કેળવણી ટ્રસ્ટ દ્વારા માટીના કુંડાનું વિતરણ કરવામાં આવેલું હતું. પક્ષીઓના લાભાર્થે આ કામગીરી હાથ ધરવામાં આવેલી છે. Savarkundla ના ઓમકાર કેળવણી ટ્રસ્ટ સંચાલિત મૂળરાજ ધરમશી નેણશી વિદ્યાલય દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી એક ઉમદા પહેલ કરવામાં આવી છે, જેમાં ઉનાળાની ગરમીમાં પક્ષીઓને મદદરૂપ થવા માટે માટીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે. પક્ષીઓ આપણા પર્યાવરણનો અત્યંત મહત્વપૂર્ણ ભાગ છે અને ઉનાળાની કાતિલ ગરમીમાં તેમને પાણી મેળવવામાં મુશ્કેલી પડતી હોય છે. આ વિદ્યાલય દ્વારા પક્ષીઓને પાણી પીવા માટેના માટીના કુંડા આપી પક્ષીઓને મદદ કરવામાં આવી રહી છે, જેથી તેઓ તંદુરસ્ત રહી શકે અને ગરમીના તાપનો સામનો કરી શકે. આ વિદ્યાલય દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી આ સેવા કાર્ય શરૂ છે, જેમાં આ વર્ષે પણ એક હજારથી વધુ માટીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે. સમગ્ર કાર્યક્રમના સંપૂર્ણ આર્થિક સહયોગી દિનેશભાઈ દાવડા અને પ્રોફેસર કે કે જાની છે. આપણી આસપાસના પક્ષીઓને બચાવવા અને તેમની સંભાળ રાખવા માટે તેઓએ પોતાનો નંબર નવ્વાણું સાતસો સત્તાણું એકતાલીસ શૂન્ય એકસઠ આપેલા છે અને ફોન કરી માટીના કુંડા મેળવી શકાશે. ખરેખર આ કાર્ય પ્રશંસનીય અને બિરદાવવા લાયક છે.